વાહ ભાઈ.
સદગુરુ મહારાજની. હવે આપણે અશ્વિનરામ મહારાજને વિનંતી કરીશું. આજે અમારે અશ્વિનરામ મહારાજ અને હંસાબા મહારાજ જે હમણાંથી લગભગ બે ત્રણ વર્ષથી હામાપુરે તરે છે. હામાપુરે હામાપુરેમાં સમજો ને બાપા, હે અમારે કેશવરામ બાપાના હા દીકરા અને અમારે સુરજબાના દીકરા અશ્વિન વાળા ધમણકા, જો કે લોક તો પડશે, કારણ કે હામાપુરે બાપા તરવું આ આ સમયમાં બહુ કઠિન છે. અને આ સંતો જે છે ને બાપા, જેના માટે આપણે ભેગા થઈએ છીએ ને, એ બધા હામાપુરે તર્યા છે. મૂળદાસ લો તો ભલે, દેવ તણખી લો તો ભલે, હે અમારા જલારામ બાપા લઈ લો તો ભલે, આવા સંતો જે હામાપુરે તર્યા છે ને એના માટે લોકો ભેગા થાય છે. હે પ્રતિકૂળ તો દરેક સમય પ્રમાણે તો વર્તી લે બધા, કારણ કે સત્ય વક્તા રંજન સભા કુસુમ હિત જીનકા. હે સંતો અમારે એક સંત એવા હતા ને ભાવનગર દરબાર કે હું બાપુ તમારે હું જોઈ, બાપુ કઈ બોલા નહીં. હે બાપુ તમારે હું જોઈ, હું ભાવનગર નરેશ. એમને મારે કઈ જોતું નથી, અવળા મોઢેથી ફટકન પાછો વળી જા. જયારે હું પણ આવે ને બાપા, હે મારે કઈ જોતું નથી, અત્યારે રાત મિનિટે તારું મોઢું ફેરવી લે. આ સંતો સંતમતી ગજરાજ કી ચાલે ધીમી ચાલ અને જગત કૂતરા પાછળ ભસે ન રાખે એનો ખ્યાલ. હાથી હાલ્યો નતો ને બાપા મસ્તાન, અને વાહે કૂતરા ડેંડવાડું દેતા હોય, આમ પાછો વળે ને હાથી ન જોવે બાપા. કારણ કે બાપા આ સંતો છે ને, એ સંતોની વાણીને હાકલાન પડકારાન આમ રૂપિયાની બહુ બે બે કોથળી રૂપિયાની ઘણા કલાકારો ગાતા હોય, બે ત્રણ લાખ ફી પણ લેતા હોય. પણ બાપા એ ગામડાનો માણસ એક રામસાગર લઈ અને એક હાથમાં મંજીરા બાંધી અને બાપા ઈ એની મસ્તીમાં જયારે ગાતો હોય ને તારે એને સાંભળવા મારા ઠાકરને બાપા ઉતરવું પડે.
હે, ભલે એની પાસે કોઈ સાધ ન હોય, એની પાસે કોઈ તાલ ન હોય, એની પાસે કોઈ લય ન હોય, પણ બાપા અંતરનો જ્યારે ભાવ નિર્મલદાસ મહારાજ હોય ને, આ તો પ્રેમનો પ્યારો છે ઈશ્વર બાપા. હે, અને જ્યાં પ્રેમ હોય, પ્રેમ હોય ત્યાં દયા હોય, ત્યાં કરુણા હોય. અને પ્રેમ, દયા અને કરુણા ન હોય ને, અને પછી ભલે ગમે એવો મહાન પુરુષ હોય ને, પણ એની મહાનતા બાપા વ્યર્થ છે. એમ અમારા અશ્વિન મહારાજ જ્યાં સુધી આ આપણા દેશની પ્રજામાં જ્યાં સુધી અંધશ્રદ્ધા ભણાણી છે ત્યાં સુધી શ્રદ્ધાને કોઈ અવકાશ નથી. જ્યારે એ અંધશ્રદ્ધા બહાર નીકળશે ત્યારે શ્રદ્ધા અંદર પ્રવેશ કરી શકશે. તો એવા અંધશ્રદ્ધાથી આજે દેશ દેણામાં ડૂબી ગયો છે, દેશ કાયર છે, દેશ ભિખારી થઈ ગયો છે. હે, અમારો આ ભાવનગરનો નાઝીર તો એમ કહેતો હતો કે હું જો માગું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. હે, આવા અમારા સંતો, આમાં અમારા કવિઓ. તો હું આ પ્રસંગ પર જ્યારે ભગવાનદાસ બાપાને પ્રથમ પુણ્યતિથિ બાપા આપણે ઉજવવા માટે એકત્ર થયા હોય અને અમારા હિંમતરામ મહારાજ, મધુબા અને એમના માતુશ્રી વિરલબાએ આજ હાજરી આપી હોય અને આવો પ્રસંગ ઉજવતા હોય, તો હું અશ્વિન મહારાજને પણ આ વિષય ઉપર અને જયદેવ બાપાનું શરણું લીધું છો બાપા, ખપાડા ફાડી નાખ્યા આફ્રિકામાં, એમણે આફ્રિકામાં ખપાડા ફાડી નાખ્યા જયદેવ બાપાએ. હે, શા માટે સમરણને સાધવું, શા માટે સમરણને સાધવું અને શા માટે જપવા અજંપાના જાપ? જયદેવ કહે એમ જાણવું, એ આ તો ઓળખવું આપનું આપ. એવા જયદેવ મહારાજના શિષ્ય અશ્વિન મહારાજને બે શબ્દો બોલવા માટે હું વિનંતી કરું.
હાલો, બીજું એક માઇક્રોફોન આપજો અને મને વાયોલિનનો સાથ આપજો.
હા હા.